રેસ્ટોરન્ટમાં જમવાના શોખીનો ચેતી જજો. અમદાવાદમાં ફરી એકવાર રેસ્ટોરન્ટની બેદરકારી સામે આવી છે. શાકાહારીને બદલે માંસાહારી બર્ગર પીરસાતા હોબાળો થયો. શહેરની જાણીતી કાફે મોકામાં આ ઘટના બની. ગુલબાઈ ટેકરા પાસે આવેલી મોકા કાફેમાં હોબાળો થયો. સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે. ગ્રાહકને વેજના બદલે નોનવેજ બર્ગર આપી દેવાતા વિવાદ થયો. સમગ્ર મામલે ગ્રાહકે એએમસીમાં ફરિયાદ નોંધાવી છે. ગ્રાહકે અમદાવાદ મનપામાં ફરિયાદ કરી છે. ગુલબાઈ ટેકરા પાસે આવેલી મોકા કાફેની આ ઘટના છે. સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે, જ્યાં વિગતો મેળવીશું સંવાદદાતા દીપક પાસેથી. દીપક, વધુ એક વખત રેસ્ટોરન્ટની બેદરકારી સામે આવી છે. વેજને બદલે નોનવેજ બર્ગર પીરસી દેવામાં આવ્યું હતું. શું અપડેટ?
બિલકુલ, આ ચેતવારૂપ વધુ એક કિસ્સો સામે આવ્યો છે કે જે બહારના રેસ્ટોરન્ટમાં ખાવા જાય છે તે લોકો માટે છે. એક ગ્રાહકને વધુ કડવો અનુભવ થયો છે. ગુલબાઈ ટેકરા ખાતે આવેલા જે મોકા કેફે છે ત્યાં મોડી રાત્રે એક પરિવાર જે છે તે વેજ જમવા ગયો હતો, પરંતુ તેમને નોનવેજ પીરસી દેવામાં આવ્યું. આ બાબતે લઈને હોબાળો પણ થયો અને કોર્પોરેશનને ફરિયાદ કરવામાં આવી હતી. વેજ બર્ગર મંગાવવામાં આવ્યો, જેની બદલે તેને નોનવેજ બર્ગર જે છે તે આપી દેવામાં આવ્યો હતો. સમગ્ર મામલે કોર્પોરેશનને ફરિયાદ કરવામાં આવી. પરિવાર જે છે તેના દ્વારા ત્યાં હોબાળો પણ કરવામાં આવ્યો અને ત્યારબાદ કોર્પોરેશન જે છે તેના દ્વારા પાંચ હજારનો દંડ જે છે તે આ કાફેને ફટકારવાની અને નોટિસ આપવામાં આવી છે. જીજ્ઞા.
જી દીપક, આભાર જાણકારી આપવા બદલ. તો બેદરકારીને લઈને ગ્રાહકે હોબાળો કર્યો હતો. સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. શાકાહારીને બદલે માંસાહારી બર્ગર પીરસાતા હોબાળો થયો હતો. એએમસીએ પાંચ હજારનો દંડ પણ મોકા કાફેને ફટકાર્યો છે. એએમસી કાફેને નોટિસ આપી છે, સાથે પાંચ હજારનો દંડ પણ ફટકાર્યો છે. ગુલબાઈ ટેકરા પાસે આવેલી મોકા કાફેનો આ બનાવ છે. સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. બેદરકારી દાખવવામાં આવી હતી, જેને લઈને ગ્રાહકે એએમસીમાં ફરિયાદ પણ કરી. એએમસીએ નોટિસ આપી અને દંડ ફટકાર્યો છે. વેજના બદલે નોનવેજ બર્ગર આપી દેવાતા હોબાળો થયો.